મિત્રો નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બનાસ ગુરુવાણી અને હું છું આપની સાથે alok Mishra. મહત્વની વાત કરીએ, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી દ્વારા મહત્વની જે Taluka Primary Education Officer Class ટુની જગ્યાની જાહેરાત આવી ગઈ છે. જે જીપીએસસીની એડવર્ટાઇઝ છે એ બે હજાર ચોવીસ પચીસ ઓબ્લિક વન ટુ થ્રી અંતર્ગત જાહેરાત આવી ચૂકી છે અને એપ્લાય કરવાની લિંક પણ અત્યારે વેબસાઇટ ઉપર ઓપન થઈ ગઈ છે. સૌપ્રથમ આપણે ગુજરાત જે પબ્લિક સર્વિસ કમિશનની જે વેબસાઇટ છે આપણે ઓપન કરશું. ઓપન કર્યા પછી આપણે જે જગ્યાઓ છે, અહીંયા આપ જોઈ રહ્યા છો કે એડવર્ટાઇઝમેન્ટ માટેની આ જગ્યાઓ આપી દેવામાં આવી છે. તો આ બાબતે જે મહત્વની વાત કરીએ કે એવા જે કયા ઉમેદવારો છે કે જેઓ આ પરીક્ષા માટે લાયક ઠરશે અથવા તો એમની ઉંમર કેટલી હોવી જરૂરી છે અને ફોર્મ કેવી રીતે ભરવાનું છે, તમામ જાણકારી આપણે વિડીયોમાં આપવા જઈ રહ્યા છે. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. જો પહેલી વાર બનાસ ગુરુવાણી સાથે જોડાઈ રહ્યા છો અથવા વિડીયો પ્રથમવાર જોઈ રહ્યા છો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને શિક્ષણ જગતની આવી મહત્વની જાણકારી મેળવવા માટે આપ ચેનલને સબસ્ક્રાઇબ કરી અવશ્ય આપના મિત્રોને પણ શેર કરવાનું ભૂલતા નહીં. તો આવો જોઈએ શું છે મહત્વની બાબત. તો આની અંદર સૌપ્રથમ જે બંનેની વાત કરવામાં આવી છે કે જેમની ઉંમર છે સત્તર ફેબ્રુઆરી ઓગણીસો ત્યાસી થી લઈને સત્તર ફેબ્રુઆરી બે હજાર ચાર સુધી, એટલે કે જે એજ છે એ ઓછામાં ઓછી એકવીસ વર્ષ અને વધુમાં વધુ બેતાળીસ વર્ષ નિયમ મુજબ જે છૂટછાટ છે એ લાગુ રહેવાની છે. તો સૌપ્રથમ અહીંયા જે મહત્વની વાત કરવામાં આવી છે કે આની જે વિગતો છે, તો એના માટે આપણે મહત્વની વિગતો અહીંયા જોવાના છીએ. તો જે જીપીએસસી ની વેબસાઇટ છે, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન, એ આપણે ઓપન કરીશું. ઓપન કર્યા પછી અહીંયા મિત્રો બે રીતે આપણે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા કરીને પણ ફોર્મ ભરી શકીએ છીએ અને સ્કીપ કરીને પણ ફોર્મ ભરી શકીએ છીએ. તો અહીંયા આપણે સ્કીપ બટન ઉપર આ ટચ કરશું એટલે આપણને એક મેસેજ જોવા મળશે. મહત્વનો મેસેજ છે જીપીએસસી ગુજરાત તરફથી કે દરેક ઉમેદવારો અરજી કન્ફર્મ કર્યા બાદ ફોર્મ ડાઉનલોડ કરવું, પોતાનો ફોટો, સહી તેમજ અન્ય તમામ વિગતો યોગ્ય છે કે નહીં તેની ચકાસણી કરી લેવી. જો ફોર્મમાં ફોટો, સહી કે વિગતોમાં કોઈ ભૂલ જણાય તો એડિટ મેનુમાં જઈને સુધારા વધારા કરવા વિનંતી છે અને અરજી કરવાની છેલ્લી તારીખ બાદ સુધારા અંગેની કોઈ પણ વિનંતી ધ્યાન. તો આપણે અહીંયા પેજ ઉપર આવી ગયા છીએ. ગુજરાત પબ્લિક સર્વિસ જે કમિશનની વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. વેબસાઇટ ઓપન થયા પછી આપણે ફોર્મ ભરવાની અંદર જે સ્કીપ કરીને ફોર્મ ઉપર આવી ગયા છે. અહીંયા જે ડિટેલ્સ આપ જોઈ રહ્યા છો, તો ટાઇટલમાં જે મિસ્ટર અથવા તો મિસ જે આપણે લખવાનું થતું હોય, સરનેમ છે, ફર્સ્ટ નેમ છે, ફાધર નેમ છે, મધર નેમ છે, જેન્ડર છે.
બર્થ ડેટ છે, મેરિડ, અનમેરિડ, સેપરેટ કેટેગરી. અહીંયા મિત્રો કેટેગરીમાં મહત્વની વાત જોઈએ છીએ તો જનરલ કેટેગરી છે, જનરલ ઈડબ્લ્યુએસ છે, એસસી છે, એસઈબીસી છે અને એસટી. તો આ મુજબ કેટેગરી આપણને અહીંયા જોવા મળે છે. આપણે જે પણ કેટેગરી હોય એમાં આપણે સિલેક્શન કરવાનું રહેશે. અહીંયા એક નોંધ એક અને નોંધ બે આપવામાં આવી છે. ઉક્ત જાતિના કોલમમાં અનામત જાતિ દર્શાવનાર ઉમેદવારના જાહેરાત માટે ઈડબ્લ્યુએસ એનસી લાગુ પડતા પ્રમાણપત્રની તારીખમાં નંબર, વિગતો વગેરે જાહેરાત દર્શાવ્યા મુજબ હવે પછીના તબક્કે રજૂ કરવાના રહેશે. પરંતુ પ્રમાણપત્રો જે છે સીધી ભરતીના કિસ્સામાં પ્રાથમિક પરીક્ષા બાદ પ્રથમ અરજીની ચકાસણી યાદી બહાર પડે તે તારીખે, સ્પર્ધાત્મક પરીક્ષાના કિસ્સામાં મુખ્ય પરીક્ષાના અરજીપત્રક તથા પ્રમાણપત્ર સ્વીકારવાની છેલ્લી તારીખે પણ માન્ય હોવા જોઈએ. ઉક્ત નોંધ એક અને બે ત્રેવીસ એક બે હજાર પચીસ બાદ નવી પ્રસિદ્ધ થનાર જાહેરાતોના ઉમેદવારોને લાગુ પડશે. તો કન્ફર્મેશન જે અહીંયા કમ્યુનિકેશન ડિટેલ છે, આપણે જે આપણા રહેઠાણનું સ્થળ છે એ યોગ્ય રીતે જોઈને આપણે ભરી દેવાનું રહેશે. અહીંયા મિત્રો જે સ્ટાર વાળા નિશાની આપણે જોઈ રહ્યા છે, તમામ વિગતો કમ્પલસરી આપણે ફિલઅપ કરવાની રહેશે. અહીંયા મોબાઈલ નંબર પણ આપણે નાખવાનો રહેશે એસએમએસ એલર્ટ મેળવવા માટે, ઓટીપી માટે, જે મહત્વનો રહેશે. Registration details will be send to email. તમે જે રજીસ્ટ્રેશન કર્યું હશે એની ડિટેલ પણ આપણને આપણા ઈમેલ ઉપર મોકલવામાં આવશે. એ માટે પણ આપણો ઈમેલ આઈડી હોવો આવશ્યક છે અને આના લીધે આપણે સરળતાથી આપણું ફોર્મ ઈમેલથી મેળવી શકીશું. અધર ડિટેલ્સ, ઉમેદવારની જે કેટલીક માહિતી છે, અહીંયા કોઈ પણ પ્રકારના પીડબ્લ્યુડી, પર્સન વિથ ડિસેબિલિટી પીડિત હોય તો પણ દર્શાવી શકશે. જો ના હોય તો એની અંદર યસ નો યસ નો આપણે કરવાનું રહેશે. સર્ટિફિકેટ જો આપણને મળ્યું હોય, આપણે ડિસેબિલિટી હોય તો એ પણ આપણે અહીંયા દર્શાવવાનું રહે છે. અહીંયા પ્રમાણપત્ર આપનાર સત્તા અધિકારી, અહીંયા જોઈ રહ્યા છો કે એક્સ સર્વિસમેન છે અને આ બાબતનું એક્સ સર્વિસમેનમાં અથવા તો જે જગ્યાએ નોકરી કરી હોય એક્સ સર્વિસમેન તરીકે એમનું પણ પ્રમાણપત્ર અહીંયા રજૂ કરવાનું હોય છે. અથવા તો અત્યારે કરંટમાં વર્કિંગ એટલે સ્ટેટ ગવર્મેન્ટમાં અત્યારે નોકરી કરી રહ્યા હોય તો એમની જોઈનિંગ ડેટ લખવાની રહેશે અને ખાતાનું નામ લખી લખવાનું રહેશે. યસ આપીને એમની ડિટેલ અહીંયા નાખવાની રહેશે. લેંગ્વેજ ડિટેલ, ભાષાની માહિતી, આપ કેટલી ભાષાઓ જાણો છો, એ કેટલી ભાષાઓની સમજ છે, બોલી શકો છો, લખી શકો છો, એના વિશે પણ જાણકારી આપવાની છે. હવે મહત્વની વસ્તુ આવી છે કે જે ફોટોગ્રાફ છે, ફોટોગ્રાફ પાંચ સેન્ટીમીટર લંબાઈ અને ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર પહોળાઈનો અને જેની સાઇઝ છે પંદર કેબી થી આપણે વધારે રાખવાની નથી. આ પ્રકારની સાઇઝનો ફોટો આપણે અપલોડ કરવાનો છે. જ્યારે સિગ્નેચરની અંદર ટુ પોઈન્ટ ફાઈવ સેન્ટીમીટર લંબાઈ અને સાત પોઈન્ટ ફાઈવ સેન્ટીમીટર જે પહોળાઈ સાથેનો પંદર કેબીથી વધારે જે સહી છે એ, એટલે કે મિત્રો, આપ જાણી રહ્યા છો, સહી આપણે કોરા કાગળમાં કરી લેવાની રહેશે. ભલે ને બ્લુ પેનથી અથવા તો બ્લેક પેનથી કરો, પણ એનો ફોટો પાડીને એને જેપીજી ઇમેજ બનાવીને ટુ પોઈન્ટ ફાઈવ સેમી અને સેવન પોઈન્ટ ફાઈવ સેમી પહોળાઈ સાથે અહીંયા અપલોડ કરવાનો રહેશે. એજ્યુકેશન્સ આપણી ડિટેલ્સ જે છે એ માગ્યા મુજબ આપણે અહીંયા નાખવાની રહેશે. અલગ અલગ એજ્યુકેશન ડિટેલ છે. પ્રથમ છે બેચલર ડિગ્રી છે, બીજી આપણી જે બેચલર ડિગ્રી એન્ડ એજ્યુકેશન છે અને મોર એજ્યુકેશન ડિટેલ્સ છે એ પણ આપણે નાખી શકીએ છીએ. સાથોસાથ હવે જે ફાઈવ યર્સ સેપરેટ કમ્બાઈન, એટલે કે તમે પાંચ વર્ષની નોકરી આપણી જે શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા વિભાગમાં પૂર્ણ કરી હોય એ પણ અહીંયા દર્શાવવાનું રહેશે. કઈ તારીખથી કઈ તારીખે, જે એમને એમ્પ્લોયરનું નામ લખવાનું રહેશે, એમનો કોન્ટેક્ટ નંબર લખવાનો રહેશે, એમનું એડ્રેસ લખવાનું રહેશે અને જે મંથલી જે સેલરી આપણા ખાતામાં થઈ એ પણ આપણે અહીંયા દર્શાવવાનું રહેશે અને અહીંયા એડ એક્સપિરિયન્સ આપણે કરી દેવાનું રહેશે. હવે જે કેન્ડિડેટ ડેશબોર્ડ ડિટેલ છે આપણે યસ કરી દેવાની રહેશે અને તમામ જે બોયધરીઓ છે એ બોયધરીઓ આપીને, કહેવાનો મતલબ કે બાંયધરી એટલા માટે લેવામાં આવે છે કે આ વિગતો જે મેં નાખી છે ક્યાંય પણ પ્રશ્ન ઉપસ્થિત થશે અથવા તો ખોટી જાહેર થશે તો હું એના માટે બંધાઉં છું અને કાયદાકીય જે નિયમો મુજબ કાર્યવાહી થતી છે મંજૂર છે, એના માટે આ બાંયધરી આપવામાં આવે છે. યસ કરીને આપણે સેવ કરી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી જીપીએસસી ક્લાસ ટુ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી એટલે કે તાલુકા ટીપીઈઓ ક્લાસ ટુની પરીક્ષાની એક્ઝામને અને ફોર્મ ભરવાની વિગતને લઈને. વધુ જાણકારી અને વધુ વિગત માટે આપ કોમેન્ટ કરી શકો છો. આભાર. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. ધન્યવાદ.